રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્રએ અનેક સ્કૂલોને સીલ કરી દેતા શાળા સંચાલકો રોષે ભરાયા છે. સ્કૂલો સીલ કર્યા બાદ તંત્રએ અરજી દ્વારા સીલ ખોલવાની પ્રક્રિયા શરૂ કરી છે. હાલ વેકેશન ખુલવાનો સમય હોય ત્યારે જ સ્કૂલોનું સીલિંગ ખોલવામાં નહીં આવતા ખાનગી શાળા સંચાલકો રજૂઆત કરવા કોર્પોરેશન કચેરીએ પહોંચ્યા હતા. વહેલી તકે સ્કૂલમાં સીલ ખોલી આપવામાં આવે તેવી માંગ કરી હતી. મોટી સંખ્યામાં શાળા સંચાલકો સીલ મુદ્દે રજૂઆત કરવા પહોંચ્યા હતા. દરેક નિયમો પાળવા માટે બંધાયેલા છીએ એમ, પરંતુ તંત્રને વહેલી તકે કામગીરી કરી સીલ ખોલી દેવા જોઈએ તેવું શાળા સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
એમાં એવું છે કે પહેલાં જે ફાયરના જૂના નિયમો હતો, અજયભાઈ વાત કરી એ પ્રમાણે, બરાબર, ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલાં એવો નિયમ હતો કે નવ મીટરથી નાની હાઇટ હોય, નવ મીટરથી ઓછી હાઇટ હોય અને પાંચસો સ્ક્વેર મીટરની અંદર હોય તો એને ફાયર એનઓસીની જરૂર નથી, એમણે ખાલી ડેક્લેરેશન આપવાનું હોય છે, બરાબર. એટલે ઘણી શાળાઓ શાળાઓ આ પ્રમાણે ડેક્લેરેશન ઉપર હતી. હવે અત્યારે એવું કહેવામાં આવ્યું કે ડિસેમ્બરની અંદર નવો નિયમ આવી ગયો કે ભાઈ એની અંદર પણ ફરજિયાત ફાયર એનઓસી ફિટિંગ જોશે અને ફાયર એનઓસી જોશે. હવે તો અત્યાર સુધી કોર્પોરેશન અમને જાણ નથી કરી અને અત્યારે જાણ કરે છે. અમે એના માટે રેડી છીએ, અમે ફાયર એનઓસી લેવા માટે રેડી છીએ, અમે બીયુપી લેવા માટે રેડી છીએ, બરાબર. ઇમ્પેક્ટનો નિયમ આવ્યો એટલે તમામ સ્કૂલવાળાએ ઇમ્પેક્ટની ફાઇલ કોર્પોરેશનમાં જમા કરાવી દીધી છે અને તમામ લોકોએ ફાયરની ફાઇલ પણ કોર્પોરેશનમાં જમા કરી દીધી છે. પણ કોર્પોરેશનની અંદર સ્ટાફ ઓછો હોવાના કારણે કે કોઈ પણ કારણોસર ઝડપથી કાર્યવાહી નથી થતી, બીયુપીની કાર્યવાહી ઝડપથી નથી થતી, ફાયર એનઓસીની કાર્યવાહી ઝડપથી નથી થતી. તો આ લોકો એક જ વાત કરે છે કે તમારી પાસે, અમે એવું કહીએ છીએ કે ભાઈ અમે ફાયર એનઓસીની ફાઇલ છે એ છ મહિના પહેલાં જમા કરી દીધી છે અને આ એનો ઇન્વર્ટનો લેટર, તો એ લોકો કોઈ વાત સમજતા નથી કે તમારી પાસે ફાયર એનઓસી નથી એટલે અમે સીલ મારી દઈએ. અમે ખૂબ રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ અમારા તરફથી કોઈ ફોલ્ટ નથી, તમારી ત્યાંથી કાર્યવાહી નથી થઈ, પણ એ લોકો એક જ વાત કહે છે કે તમારી પાસે એનઓસી નથી એટલે અમે સીલ મારી દઈએ. એવી જ વાત બીયુપીની, બીયુપીનું પણ અમે કહીએ છીએ કે સરકારના ઇમ્પેક્ટના કાયદા પછી અમે તાત્કાલિક ધોરણે અમારી ફાઇલો ઇમ્પેક્ટ માટે જમા કરાવી દીધી છે, પણ કોર્પોરેશનમાં કોઈ કાર્યવાહી નથી થતી, તો એના માટે અમે શું કરી શકીએ? અમને કોઈ ત્રુટિ આપવામાં નથી આવતી, પૂર્તતા આપવામાં નથી આવતી.
અત્યાર સુધી ફાયર માટેથીની જે વાત છે એમાં બે હજાર એકવીસના નોટિફિકેશન પ્રમાણે જે તે શાળાઓએ સેલ્ફ ડેક્લેરેશન રજૂ કરેલા હતા.
એ સેલ્ફ ડિક્લેરેશન અત્યારે અમાન્ય કરવામાં આવી અને બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં જે નવું નોટિફિકેશન આવ્યું એ કોઈ શાળાઓ પાસે નહોતું. છેલ્લા અઠવાડિયાથી એ શાળાઓમાં અમલી બનાવવાની વાત આવી ત્યારે એ પહેલાં જ કે ભાઈ, તમે બે હજાર ત્રેવીસના નોટિફિકેશનનો અમલ કરો, પણ અમલ કરવા માટેનો સમય નહીં આપતા સીધે સીધા સીલ મારી દેવામાં આવ્યા છે. અને હવે ફાયર એનઓસી માટે અને ફાયર ઇન્સ્ટોલમેન્ટ માટે જ્યારે સેલ્ફ ડિક્લેરેશન હતું એટલે ખાલી ફાયર બોટલ, સીઓ ટુ અને એ બધું રાખવાનું હતું એ હતું, પણ હવે જે નવો નિયમ આવ્યો છે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી, તો એના માટે ફાયરની જે વ્યવસ્થા ઊભી કરવી એ માટે સમય જોઈએ અને સીલ મારેલો છે એટલે એ અંદર કોઈ પણ કોઈ જઈ શકે નહીં અને એ કોઈ પણ કાર્યવાહી થતી નથી. એટલે અમારી રજૂઆત એ છે કે ઝડપથી અમારું સીલ ખોલી આપવામાં આવે અને અમે તમામ પ્રકારની વ્યવસ્થા અને તમામ સલામતીના પગલાં લેવા માગીએ છીએ, પણ જ્યારે સીલ ખુલે એ પછી જ આ બધી થાય. તો અમારી વિનંતી અને એ જ છે કે ઝડપથી અમારા સીલ ખોલી દેવામાં આવે શાળાઓના.
જે શાળા સંકુલો અને બીજા પણ ટ્યુશન ક્લાસીસ, કોચિંગ ક્લાસીસ, આવા શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જેટલા એકમો છે, એમાં રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ જે ફાયર એનઓસી આવા સંકુલો પાસે હતું કે કેમ એની ચકાસણી લગભગ છેલ્લા આઠ દસ દિવસથી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. એમાં જે કિસ્સાઓમાં ફાયર એનઓસી મેળવવા પાત્ર હોય અને ફાયર એનઓસી એમને રજૂ ન કરી શક્યા હોય એવી શાળાઓને આપણે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આ પ્રક્રિયા માત્ર રાજકોટ શહેરમાં નહીં પણ રાજ્યના લગભગ તમામ મહાનગરપાલિકા વિસ્તારોમાં થઈ રહી છે. આપે જે પૂછ્યું કે જેને ફાયર એનઓસી લેવું છે એવી શાળાઓને માટે એમની રજૂઆતોને ધ્યાને લઈ અને આગળ શું કાર્યવાહી થઈ શકે એના માટે મહાનગરપાલિકા કક્ષાએ આપણે એક કમિટીની રચના કરી છે. એ કમિટીમાં રાજકોટ મહાનગરપાલિકાના ત્રણ નાયબ municipal commissioner, chief fire officer અને પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના ટીપીઓ, એ જેટલી અમને આવી રજૂઆતો મળે છે આવી રજૂઆતોની એ કમિટી એ સ્ક્રુટિની કરે છે અને ત્યારબાદ જે શાળાઓને ફાયર એનઓસીના દાયરામાં આવવા માટે જે કાર્યવાહી તેમને શાળા સંકુલમાં કરવાની થાય છે, તો માત્ર એનઓસી લેવાના હેતુ માટે જે કાર્યવાહી કરવાની થાય એને સીલ ખોલી આપવા માટેનો committee case to case base ઉપર નિર્ણય.